નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ફાર્મા કંપની વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યું છે અને બ્રોકરેજ હાઉસે 45% નફો કરાવશે એટલો ટાર્ગેટ પણ આપ્યો છે આ શેરમાં. તો મિત્રો, આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, મંગળવારે 19 માર્ચના રોજ પિરામલ ફાર્માના શેરોમાં 7%થી વધુની તેજી નોંધાઈ હતી. આ તેજી બ્રોકરેજ ફર્મ જેફરીઝે એક રિપોર્ટ બાદ જોવા મળી. જણાવી દઈએ કે જેફરીઝે નાણાકીય વર્ષ 2025 દરમિયાન કંપનીના રેવન્યુમાં સારો ગ્રોથ થવાની શક્યતા વ્યક્ત કરી છે અને સાથે જ શેરને બાય રેટિંગ આપ્યું છે, જેના કારણે 7%થી વધારે તેજી જોવા મળી આપણને મંગળવારે શેરમાં. જેફરીઝે આ શેરને 170 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદવાની સલાહ આપી છે, એટલે કે આ શેરમાં સોમવારમાં 18 માર્ચના રોજ બંધ ભાવથી 45%ની તેજી આવવાની સંભાવના જણાઈ રહી છે. બ્રોકરેજે જણાવ્યું કે નાણાકીય વર્ષ 2025માં પિરામલ ફાર્માનું વાર્ષિક રેવન્યુ 12.5% રહી શકે છે. તેમજ બ્રોકરેજે કહ્યું કે કંપની પાસે અંદાજથી વધુ સારું પરફોર્મન્સ કરવાની કેપેસિટી પણ રહી છે. જેફરીઝે કહ્યું કે જો piramal pharma વાર્ષિક 15% રેવન્યુ ગ્રોથ પ્રાપ્ત કરવામાં સફળ થાય તો નાણાકીય વર્ષ 2025માં એનું ઓપરેટિંગ પ્રોફિટ એબિટા લગભગ 45% વધી શકે છે. આ રિપોર્ટ બાદ મંગળવારે બીએસઈ પર પિરામલ ફાર્માના શેરો 7% વધીને 125 રૂપિયાને 05 પૈસાના ઇન્ટ્રાડે હાઈ પર પહોંચી ગયા હતા, જેને લઈને કંપની માર્કેટ કેપિટલાઇઝેશન 16,000 કરોડ પહોંચી ગઈ હતી. હાલ પિરામલ ફાર્માનો શેર નાણાકીય વર્ષ 2025 અને 26 માટે ક્રમશઃ ઈવી ઇબિટા મલ્ટિપલના 14 ગણો અને 12 ગણો ટ્રેડ કરી રહ્યો છે. જેફરીઝને આશા છે કે કમાણીની પ્રદર્શન વધુ સારું થવાની સાથે ભવિષ્યમાં આ શેરોની રી રેટિંગ પણ થઈ શકે છે. piramal pharma લિમિટેડના ચેરપર્સન નંદિની પિરામલે ગયા મહિને સીએનબીસી TV18ને આપેલા એક ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે કંપનીના ઓર્ગેનિક ગ્રોથ દ્વારા પોતાના દેવાને ઘટાડવાના પ્રયત્નો કરાઈ રહ્યા છે. તેમણે જણાવ્યું કે કંપની લિસ્ટેડ થયા બાદ જે અવરોધોનો સામનો કરવો પડ્યો તેમાંથી એક પડકાર ઇન્ડેક્સ ફંડોમાંથી કંપનીને અનુપસ્થિત રહી હતી. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે piramal pharma કંપની વિશે, જેમાં જેફરીસે જણાવ્યું કે 45% સુધીનો નફો આ કંપનીમાં મળી શકે છે, એટલે કે 45% સુધીની તેજી આ શેરમાં આવનારા સમયમાં જોવા મળશે આપણને અને ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.